સુરતમાં ગુનાખોરી વધી રહી છે અને અગાઉ ગુનાખોરી કરી ગયેલાની ફરી સક્રિય થયા છે કે નહીં તેને લઈને સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આરોપીઓની ઓળખ પરેડ કરાઈ હતી, જેમાં વિવિધ ગુનાઓમાં પકડાયેલા આરોપીઓને પોલીસ કમિશનર કચેરીએ ભેગા કરવામાં આવ્યા હતા. સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ રોજે રોજ વધી રહ્યો છે, તો અગાઉ ગુનાખોરીમાં ઝડપાયેલા આરોપીઓ ફરી સક્રિય થયા છે કે કેમ તે અંગે પણ પોલીસ દ્વારા તપાસ કરાઈ રહી છે. તો સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આરોપીની ઓળખ પરેડ કરાઈ હતી. જુદા જુદા ગુનાઓમાં અગાઉ પકડાયેલા આરોપીની ઓળખ પરેડ કરવા અને તમામ પોલીસ મથકોમાં પકડાયેલા આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબીની ટીમની હાજરીમાં ઓળખ પરેડ કરાઈ હતી.
સુરત શહેરમાં જે ઇસમો ગુનામાં સંડોવાયેલ છે, આ પોલીસના ધ્યાન બહાર ના જાય એટલા માટે આ એક સમયાંતરે એક ઝુંબેશ ઉપાડવામાં આવે છે, જેમાં ગુનામાં સંડોવાયેલ તમામ તોમતદારોને પોલીસ હેડક્વાર્ટરમાં લાવીને એની પૂછપરછ કરવામાં આવે છે. આ લોકોના છેલ્લા સરનામું, મોબાઈલ નંબર, આ તમામ ફરીથી ચકાસણી કરવામાં આવે છે. સાથે સાથે જે ડી સ્ટાફમાં, એલસીબીમાં પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ નવા આવ્યા હોય છે, એને આખા સિટીના આરોપીઓને ઓળખવામાં મદદરૂપ થાય એવી રીતે આ એક્સરસાઇઝ કરવામાં આવે છે. પોલીસની બહુ અગત્યની એક ફરજ છે કે ગુનેગારોને ઓળખે. આ ગુનેગારોને યોગ્ય રીતે ઓળખવામાં પોલીસને મદદરૂપ થાય અને બીજા કેટલાક ખાસ મુદ્દાસર પૂછપરછ કરવી હોય એટલા માટે આ એક્સરસાઇઝ કરવામાં આવે છે. નો your criminals, તમારા આરોપીઓને, તોમતદારોને ઓળખો. સાથે સાથે કોઈ પ્રથમ વખત કોઈ ઉશ્કેરણીના લીધે, આકસ્મિક કોઈ ઘટનાના લીધે કોઈ ગુનામાં આવી ગયા હોય, ભૂલ થઈ ગઈ હોય અને હવે સુધરવા ઈચ્છતા હોય તો પોલીસ સો ટકા એને સુધરવામાં પણ મદદરૂપ રહેશે. પરંતુ જે લોકો વારંવાર ગુના આચરે છે એને વધુમાં વધુ પોલીસના માણસો ઓળખે તો નો your ક્રિમિનલ્સના ભાગરૂપે આ એક્સરસાઇઝ કરવામાં આવે છે.
સુરતમાં ગુનાખોરીને ડામવા માટે સુરત પોલીસ કમિશનરે અનેક પ્રયત્નો કરી રહ્યા છે, જેને લઈને હાલમાં સુરતમાં ગુનાખોરી પણ કંટ્રોલમાં આવી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.